નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવ્યા છીએ ગોંડલ તાલુકાના શ્રીનાથગઢ ગામમાં.
ત્રીસ છ એ બિયારણનું વાવેતર કર્યું ડાયરેક્ટ બે.
ત્રીસ અને અત્યારે તમે જુઓ આ પાંચ ફૂટની હાઈટની અત્યારે મરચી છે અને
હા, વીઘે મારે પાંત્રીસ સાડત્રીસ મણનો ઉતારો આવી ગયો છે અત્યારે.
આવી ગયો છે. અને બરાબર,
મલ્ચિંગનું છે એટલે પાયાનું બધે ખાતર વાપરી નાખ્યા હતા.
હા
પછી એક સવા ફૂટની થઈને મરચી ત્યારે બ્લેક અમૃત બે વાર સ્પ્રે કર્યો છે, બ્લેક અમૃત અને રક્ષા અમૃતના.
હા હા બરાબર, હા બરાબર, હા અને બરાબર,
ગ્રીનરી સારી એવી હતી, પાંદ હે ને મોટું થયું હતું. છપ્પનની જારીની હે મરચી, પણ આમાં વચ્ચે અધ વચ્ચે ગમે ત્યાં ખોદો ત્યાં મૂળિયા નીકળે.
હા બરાબર. આ છ મહિના ટોટલ થયા. છ મહિના છતાંય મરચીમાં હજુ પ્રોડક્શન ચાલુ છે.
અને બીજી બીજી એ એક વાત કહેવાની, મારે હે ને પિયત આ વર્ષે સાવ નહોતું.
બરાબર. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવ્યા છીએ ગોંડલ તાલુકાના શ્રીનાથગઢ ગામમાં. આપણી જોડે ખેડૂત છે અજયભાઈ, એમનો પરિચય લઈએ. તમારું નામ, ગામ, તાલુકો જણાવો ને.
નામ અજય ક્યાડા, ગામ શ્રીનાથગઢ, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ.
બરાબર. તમે આજે મરચીનો પાક કર્યો છે, આજે આ તારીખ, આપણી તારીખ કેટલી છે આજે?
હમ સત્યાવીસ બાર બે હજાર ત્રેવીસ.
સત્યાવીસ બાર બે હજાર ત્રેવીસ. આજ રોજ તમે જોવો છો અત્યારે મરચીનો પાક ઊભો છે અને એક બે વીણી કરી લીધી છે અને તેમ છતાં આટલી ગ્રીનરી છે અને નવી ફૂટ બી છે. આ તમે વાવેતર ક્યારે કર્યું હતું?
મેં ત્રીસ છ એ બિયારણનું વાવેતર કર્યું ડાયરેક્ટ બે બે મૂક્યા છે, રોપ નથી વાવેલ, ડાયરેક્ટ બે વાપ્યા છે.
ત્રીસ છ એ ડાયરેક્ટ બિયારણ મૂક્યા હતા, ડાયરેક્ટ બી મૂકેલા છે. અને અત્યારે તમે જુઓ આ પાંચ ફૂટની હાઈટની અત્યારે મરચી છે અને એકદમ છોડ બી એકદમ તાકાતવાળો છોડ છે, કે આડો નથી પડ્યો.
હા
અને બે વીણી તમે ઉતારી લીધી છે, એમાં તમને અંદાજે કેટલું ઉત્પાદન મળ્યું છે?
હા, બે વીણી બે વીણી ઉતરી છે એટલે વીઘે મારે પાંત્રીસ સાડત્રીસ મણનો ઉતારો આવી ગયો છે અત્યારે.
આવી ગયો છે. અને હજુ બી આટલું આ મરચું દેખાય છે, તમે જુઓ હજી આટલું લીલું મરચું છે, તેમ છતાં ફ્લાવરિંગ બી ચાલુ છે. તો તમે આમાં શું શું ટ્રીટમેન્ટ કરી હતી? આપણું બ્લેક અમૃત વાપર્યું હતું તો કેવી રીતે વાપર્યું હતું તમે?
મેં પેલા હે ને બધા પાયાના ખાતર વાપર્યા હતા મારે, કારણ કે આ મલ્ચિંગનું છે એટલે પાયાનું બધે ખાતર વાપરી નાખ્યા હતા.
હા બરાબર, હા
પછી એક સવા ફૂટની થઈને મરચી ત્યારે બ્લેક અમૃત અઢી વીઘે લીટર
હા હા અઢી વીઘા લીટર પિયતમાં આપ્યું છે.
પિયતમાં આપ્યું હતું. પછી પાછું એકવાર આપ્યું હતું અને બે વાર સ્પ્રે કર્યો છે બ્લેક અમૃત અને રક્ષા અમૃતના.
બરાબર, હા હા બરાબર, હા બરાબર. તો તમને
બ્લેક અમૃત પચાસ એમએલ નાખ્યું હતું અને રક્ષા અમૃત પચીસ એમએલ નો ડોઝ લીધો હતો.
હા પચીસ એમએલ નાખ્યું હતું, બરાબર.
હા
તો એનાથી તને તમને શું ફાયદો થયો? માનો કે તમે પહેલી વખત પીવડાવ્યું તો શું ફાયદો થયો એનાથી તમને?
હા, ટૂંકમાં ગ્રીનરી સારી એવી હતી, પાંદ હે ને મોટું થયું હતું.
હા અને બરાબર, એટલે મૂળિયાનો વિકાસ, તમે મૂળિયા જોયા હતા નહીં તો?
મૂળિયાનો વિકાસ અમારે છપ્પન ની જારીની હે મરચી, પણ આમાં વચ્ચે અધ વચ્ચે ગમે ત્યાં ખોદો ત્યાં મૂળિયા નીકળે, એટલા મૂળિયાનો ફેલાવો થયો હે.
હા, બરાબર. હા, એટલે શરૂઆતમાં આપણે જે પિયત આપ્યું એના લીધે, પિયતમાં બ્લેક અમૃત આપ્યું એના લીધે મૂળિયાનો ગ્રોથ તો થયો જ.
હા, ગ્રોથ સારો થયો તો. હા,
હમ એટલે મૂળિયાનો ગ્રોથ આપણે કોઈ બી છોડમાં જોઈએ ને, મૂળિયાનો ગ્રોથ જેટલો જાજો હોય ને એટલું જ છે ને ડાળીઓની સંખ્યા બી વધારે હોય. ડાળીઓની સંખ્યા એટલે આપણું ઉત્પાદન બી વધારે આવે. અત્યારે આજ રોજ તમે જોઈએ શકો આમાં હજી ફ્લાવરિંગ ચાલુ છે. આ ત્રીસ છ થી આજે સત્યાવીસ બાર થઈ, છ મહિના ટોટલ થયા. છ મહિના છતાંય મરચીમાં હજુ પ્રોડક્શન ચાલુ છે.
અને બીજી એ એક વાત કહેવાની, મારે હે ને પિયત આ વર્ષે સાવ નહોતું.
બરાબર
પંદર ઓગસ્ટ થી મારે હે ને એક કાતરા અડધી કલાક પાણી પીતું, એવા બે મહિના ગયા.
બરાબર બરાબર.
પછી થયું એવું કે આજુબાજુમાં કપાસમાં સુકાઈ ગયા એટલે કપાસ વાળાને પાણી વહીધું, એટલે અત્યારે મારે પાણી મળે છે.
હા
પણ વચ્ચે બે મહિના મરચીમાં એવા ગયા કે પાણી જ ન મળતું, છતાં ખાલી ઊભી રાખી એવું હતું.
હા, પાણી નહોતું છતાં બી આટલું. હા હા, તો
અને છે એવું અત્યારે મરચી ઉપલો જ ફાલ છે, પણ એ મરચું શાઇનિંગ વાળું, લાંબુ અને વજન વાળું એવું થાય છે.
હા, એકદમ શાઇનિંગ વાળું છે, સાઈઝ બી સારી છે. હા, હમ હમ અને આટલા મરચા લાગવા છતાંય હજુ હજુ એમાંથી એને ફ્લાવરિંગ બી ચાલુ છે અને નવા મરચા બી ચાલુ છે. તો તમને બ્લેક અમૃત થી ફાયદો થયો, બરાબર?
હા, ફાયદો થયો ને હું તો યુઝ કરું જ છું બધા પાકમાં.
બરાબર બરાબર.